નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કમોસમી વરસાદે AMCની પોલ ખોલી. ભારે વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા. ચાર અંડરપાસ 3 કલાક બંધ કરવા પડ્યા. રોડ બેસી જતા વાહનો ફસાયા. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા ભારે પવન અને વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેના પગલે 7 મેના રોજ બુધવારે વહેલી સવારથી જ અમદાવાદમાં વરસાદ શરૂ થયો હતો. ભારે વરસાદના પગલે શહેરના મોટા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. વરસાદી પાણી ભરાવાને કારણે નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. કમોસમી વરસાદે મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રની પોલ ખોલી નાખી છે. કરોડો રૂપિયાના ડ્રેનેજ લાઇનની સફાઈ અને વરસાદી પાણીની લાઇન નાખી હોવાના દાવા પોકળ સાબિત થઈ ગયા હતા. અનેક વિસ્તારમાં 3 કલાક સુધી પાણીનો નિકાલ થયો ન હતો. દાળવડા માટે દુકાનોમાં લોકોની લાંબી લાઇન. શહેરમાં વહેલી સવારથી વરસાદી વાતાવરણને લઈને ગરમાગરમ દાળવડા માટે લોકોની લાંબી લાઈનો લાગી હતી. શહેરના નારણપુરા વિસ્તારમાં આવેલા આનંદ દાળવડા નામની દુકાનની બહાર દાળવડા લેવા માટે લોકો 15થી 20 મિનિટ સુધી લાઇનમાં ઊભા રહ્યા હતા. શાસ્ત્રીનગર બીઆરટીએસ બસ સ્ટેન્ડ પાસે ભૂવો પડતા જેસીબી ફસાઈ ગયું. શહેરના બોપલ, શેલા, જોધપુર, પ્રહલાદનગર, આનંદનગર, SG highway, new Ranip, Gota, Chandlodiya, Ranip, Jagatpur, Vaishnodevi, Thaltej, Mumudpura, Shyamal, satellite, Nikol, Naroda, Sardarnagar, Amraiwadi, Gomtipur, Maninagar, Isanpur, Vatva સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો. મીઠાખળી, મકરબા, સાબરમતી, ડીકેબીન, મુમતપુરા સહિતના અંડરપાસ વરસાદી પાણી ભરાવાને કારણે બંધ કરવામાં આવ્યા હતા. 5 કલાકમાં સરેરાશ 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો. અમદાવાદમાં મોડી રાત્રે 3 વાગ્યાથી સવારે 8 વાગ્યા સુધીમાં શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. ભારે વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. સાબરમતી ડીકેબીન અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ જતા બંધ કરવો પડ્યો છે. 5 કલાકથી વધુ સમય અંડરપાસ કરવાની ફરજ પડી હતી. મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રની ઘોર બેદરકારીનો ભોગ શહેરના નિકોલ વિસ્તારના નાગરિકોને ભોગવવાનો વારો આવ્યો છે. નિકોલ અને નવા નરોડા વિસ્તારમાં અવરજવર કરવા માટેના દરેક રસ્તાઓ ખોદી નાખવામાં આવ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રની બેદરકારીના કારણે જ્યારે કમોસમી વરસાદમાં સ્થિતિ છે, ત્યારે ચોમાસામાં કેવી સ્થિતિ ઊભી થશે અને નાગરિકોને કેટલી હાલાકી ભોગવવી પડશે તેને લઈને સવાલ છે. TV news Gujarati, Ahmedabad.